અલ્યા શિખર, આ પાવળિયો જેટલા રહ્યો નક બતાવો. હવે મારે લેવો જ પડશે પાવળિયો. હમણાં હશે તો આતો જ રહેશે. પાવળિયો આવતો જ હશે મારા અંદાજે. પાવળિયો આવતો જ હોવો પડે, બતાવો મારો ખોટો ના હોય.
લે ભુવાજી આયો.
એટલે પાવળિયા જમણા, એટલે પાવળિયા શિખર તું કેટલા રહ્યો હતો?
ભુવાજી થોડું ખા રહ્યો.
એટલે શું આખો દાડો પાવળિયા તા તો ખાવાનું દોષ છે શિખર. હવે આપણે એક જગ્યાએ સાધવા જવાનું છે.
હારું.
હા, તો હવે આપણે સાધવા નીકળો છો.
હા, નેર છો.
હેડ તાર પેલા હવે પેલાને હાથ છે ને હવે એનું શેમન બધું રેડી કર્યું કર્યું હશે તો હવે આપણે બધું લઈ અને ઠેઠ હોમે પેલી પાલે આપણે સાધવા જવાનું છે પાછું.
હા. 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 જોગાજી મારો બેહવાનું છે, તમારે બેહવું હોય બેહો, ના કશું નહીં. મારા હેડાતું નહીં.
હા ભાઈ, હા.
હા, બેહવું એ મારે.
લે ચિયો સા વળી પાછો બીજો આવી ગયો. શું આવ્યું?
મારે ખાવું છે.
આઈ ગયું. અમે ખોટાળા લઈને હેડ્યા રાખા દસ બે મહિના નહીં ખાધું.
લે ખોટા રાખા લે. ખોટાળા ના ખવાય, મારે તારી કલેજી ખાવી છે.
આ ખોટાળા
ચમશે, મારે ખાવાની છે તારી કલેજી.
લે ખોટાળા પડ્યા, લે જઈ જા ખોટાળા.
કલેજી ખાવાની છે.
લે ખોટાળા.
ખોટાળા ખાવા છે, અમારા પાસે બીજું
કલેજી
અમાર પાસે કશું નહીં.
કશું નહીં, તમને કહી દઉં.
ખાવાની, કલેજી ખાવાની.
અને છૂટી કોડી નહીં.
કાલેજી તો અમાર રીત નહીં. હા, તો અમને શું બોલતો છે? અમે તો આખા દારૂડિયા ભૂત છે.
તું જીવ તો ભૂત છે.
તું મરેલું ભૂત છે ને અમે જીવતા ભૂત છે તારાથી.
ઓય, તને ખબર નહીં બાઉ. ઓય, આવતું છું.
ઓય
અલ્યા, ઓન મરતા મરતા જે ગળામાં ઠેક સડી હે એટલે આ તોતડું બોલે રહ્યું.
માર જુઓ થકી જાય તો મારી નાખે.
એટલે હું આ
એ મારવાની વાત નહીં કરવાની.
હું મારવાની તું મારે જીવન પ્યાલથી પાવું વધારે બક બક થાય હું.
તું કે પાઈ દીધું છે ઓને.
હા, અરે ને દારૂ પીતા પીતા તારી મરેલું મને ખબર છે.
દારૂ બારૂ નહીં પીતા આમી.
કોઈ ભૂવો આવ્યો છે ને પાઈ દીધું છે લાગે.
હા,
લે ફોન થઈ ગયું છે દાબડી.
અરે પેલા સાધવા દાદો છે ને દારૂડી પીધો છે ને આના પાય દીધો છે.
લેબુ નહીં મંત્રી દીધું મારા બેટાને.
લેબુ મંત્રી દીધેલું હોય ખબર છે.
એ ચૂપ રહો.
ભુવાજી, હવે વિધિ ચાલુ કરો.
હા પાવળિયા, ટકા ચાલે રે કરું. હટ, મને ગોમની ગોબરી માતા લે. હટ પાવળિયા, બારના નાખો તો નકા આખો નાખો સુઈ લેશે તને. હવે હું વિધિ ચાલુ કરું પાવળિયા, બાર ના નીકળતો. એ લે, આ બધું હે બહાર મેલ દે.
અમે બાર મિનિટ.
આ જોઈ, આ હું અમદાવાદથી સ્પેશિયલ ચોકલેટ લાવ્યો છું અને આ સવાણું પાટણનું પ્રખ્યાત. હવે હેડ પાવળિયા, ઓછું બંધ કરીને બેસી જા અને ઓછું ગતું ખોલતો ના, વિધિ પૂરી ના થાય ત્યાં ઘડી.
સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાવમ સ્વાહા. ઓમ. અલ્યા પાવળિયા, અલ્યા પાવળિયા, નક્કી લાગે ભૂત આઈ ગયો.
હમ.
અલ્યા પાવળિયા, નક્કી મને લાગે કે ભૂત આઈ ગયો.
હમ.
અલ્યા પણ આ શું બાહેરું દારૂ જેવું?
હમ. દારૂ બહાર ગયો.
મને દારૂની સ્મેલ આવી રહી હો. આ મને નક્કી એવું લાગે છે કે આ મરતા મરતા પીન આઈલો.
પીધી લે ભૂતાઈ ગયું.
આ ફૂલ પીન આઈ ગયા હે અને પીધું છે ને વાળે, એટલે અરે ઠાર પાડ્યા વગર નહીં જવાનો.
હમ.
પણ પાવળિયા, વિધિ પૂરી થાય તો ઘડી તું આંસુ ના ખોલતો ન કે અરે આપણે સુહી લેશી.
હમ. હા. હારું. હા.
અને કોડાળન બાર તો જાતો જ ના બાહો. હા તો હવે વિધિનું મંત્ર બોલવા માંડ હેડ પાવળિયા. અલ્યા પાવળિયા, મને નક્કી લાગે કે આ ભૂત નક્કી ગોડું થઈ ગયું એટલે હેરું હો.
હા. હા.
ખાવું છે.
અલ્યા શું ખાવું છે?
મોહન થાળ ખાવો છે.
અલ્યા આટલું તો લાયા, મોહનથાળ નહીં લાયા, આવતા વર્ષે લાવશે હેડ તાર.
ઈ તો અમે નહીં લાયા.
સારું, આવતા ચલાવશું ના સુશી લઈ.
એ પાવળિયા, અરે સુશી લેવાની વાત કરી એટલે તું થોડો સાવધાન રહેજો હો.
હા. હારું.
અરે ખતરનાક ભૂત લાગે રે મને.
પાછું ના ખોલતાના બે બિયાન સુશી લઈ.
લે ખો તમે તો ધરાઈ ખો, ઘણું સામાનું લાયા અમે. એટલે પાવળિયા, આ ભૂત હશું ને એના પર ઉપરથી મને થોડોક થોડો એવો અંદાજ પડે છે કે આપણા ગામમાં પેલો ભૂલકણ જે નહીં, પેલા દારૂડિયા, એરા વાતે વાતે પી જાય ને એટલે આવી રીતે રહે છે.
હા. હમ. હા. હા. હમ. હા.
અને ભૂતથી સ્મેલ આવી રહી દારૂની વાહી.
હા. હા.
એ પાવળિયા, તું આંસુ ના ખોલતો, હું ભૂવો છું એટલે મને જ કોઈ નહીં થાય.
હા. હમ.
લાઈન વોશ ખોલીને ચેક કરું કે કોણ છે.
Oh, no, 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 no.
લે પાવળિયા,
હા.
આ જો યાર.
આ તો દારૂડિયા છે ગોમના.
અલે તમે જઈ આયા?
તમે ચો આયા?
તમે જઈ આયા?
અને હમણાં આવતા મૂકું એક બીજા બેઠા એટલે ખાઈ લે થોડું ભૂસા ચાર ના બે વર્ષ કશું નહીં મળતું.
શું બે વરસ તપેલું છો બે વરસથી?
ચાલ બે વરસ હે.
અલ્યા પાવળિયા, હોભળ તું મારી વાત, ઈયન તો પછી અડશે ઈ તો અમે ચાય નહીં જાય.
હા. હા.
આપણી આખી સાધનાઓને બગાડી. હવે આપણે આવતા વર્ષે. લા પાવળિયા, હેડ હવે તો આ ફિર કોઈ ના વળે.
હા.
અરે અમે ખાઈ ગયા દારૂડી હવે.
હારું. એ બારો, એ બારો.
આ આચારનું એટલે કોણ ગયા ચારનું બની ગયું?
આ તો ગોમમાં રખડતું તું લે.
ચારનું ગામના કરતું પાળી તો.
અલ્યા જોજો ને હમણાં ડાસા ડાસા મેલી છે.
હાલો આપણે હાલો.
એટલે હેડ, લે હેડ તું હવે પાવળિયા.
માર ના ખાય.
એ પાવળિયા, ઉભો રે. મને એક દનનો વેણ કે વધાવો લઈ રહ્યો, હું વધાવો લઈ રહ્યું. આટલા જે ભૂત છે ને પાવળિયા, બતાવો આવી ગયો, સાવધાન રહેજે. મને ભૂત આટલા લાગે છે, નક્કી ભૂત આટલા ચક હશે જ. અને જો ભૂત હશે ને તો આપણે બી ક્યાં જા?
હા.
હવે તો આખું આપણી વિધિ બગાડી નાખી, આપણે કોડાળામાંથી બહાર ને. એ પાવળિયા, નક્કી આ તો હલો મારા પાસે માળા છે એટલે તું થોડો સાવધાન રહેજે.
હા.
હવે પાવળિયા, ત્યાં ફોટા હલવા તોડ્યો એને ગયા.
હા.